હર્ષ સંઘવીએ પણ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ડીસામાં આ અંગે નિવેદન આપ્યું. 2 વર્ષ પહેલા વલસાડના એક નાના ગામમાં બનેલી આ ઘટના પર દુઃખ વ્યક્ત કરી આરોપીને ફાંસીની સજા મળતા વલસાડ પોલીસને અભિનંદન પાઠવ્યા.
હું આજે આ મંચ પરથી વલસાડ જિલ્લા પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું. માત્ર 1.75 વર્ષમાં 48 કલાકની અંદર આરોપીને પકડ્યો, 18 દિવસમાં ચાર્જશીટ કરવામાં આવી અને 1.75 વર્ષની અંદર આ દરિંદાને આજે ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. એ ગરીબ પરિવારને ન્યાય અપાવતાની સાથે આજે મને મારા મનમાં સંતોષ થઈ રહ્યો છે.
હર્ષ સંઘવીએ પણ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ડીસામાં આ અંગે નિવેદન આપ્યું. 2 વર્ષ પહેલા વલસાડના એક નાના ગામમાં બનેલી આ ઘટના પર દુઃખ વ્યક્ત કરી આરોપીને ફાંસીની સજા મળતા વલસાડ પોલીસને અભિનંદન પાઠવ્યા.